એક એવી જગ્યા જ્યાં પુરુષો કરતાં મહિલાઓની સંખ્યા વધારે છે અને અમુક વખત તો એવું પણ બને છે કે મહિલાઓને લગ્ન કરવા માટે પુરુષ જ નથી મળતા. તો આ દેશનું નામ શું છે અને ક્યાં આવેલું છે તે જાણીશું આપણે આગળ આ વિડીયોમાં. તો દેશમાં સૌથી વધારે મહિલાઓની સંખ્યા હોય તો તે દેશનું નામ છે લાતવિયા. તો યુરોપમાં આવેલા આ જ દેશમાં છોકરીઓની સંખ્યા વધારે છે. ત્યાંની કુલ જનસંખ્યા લગભગ ઓગણીસ લાખ છે અને તેમાં ચોપન પોઈન્ટ દસ પર્સન્ટ જેટલી મહિલાઓ છે. અને અહીંયા મહિલાઓની સંખ્યા વધારે હોવાનું કારણ એ બતાવવામાં આવે છે કે અહીંયા મહિલાઓની ઉંમર ખૂબ જ લાંબી હોય છે, જ્યારે અહીંના જે પુરુષ હોય છે તેમનું જીવન અહીંની મહિલાઓ કરતાં થોડું ઓછું હોય છે. અને આ દેશમાં તમને વધારે પડતી મહિલા જ જોવા મળશે, એ ભલે પછી વ્યવસાય હોય, દુકાન હોય કે પછી સ્કૂલ. તો હવે આપણે એ જાણીશું કે જો આપણે આ દેશમાં જવું હોય તો કેટલો સમય લાગશે. તો આપણને આ દેશમાં જવા માટે કમસે કમ ચૌદથી પંદર કલાક જેટલો સમય લાગવાનો છે, કેમ કે આ દેશ માટે ડાયરેક્ટલી ભારતથી તે જગ્યા પર ફ્લાઇટ નથી જતી. તો તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો કે શું તમે આ દેશને વિઝિટ કરવા માંગશો કે પછી નહીં.